News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. આણંદ શહેરમાં જૂના વાહનોની લેવેચનું રજીસ્ટર્ડ ન નિભાવી જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનું ઉલ્લંઘન કરનાર બે બ્રોકર એજન્ટોને એસઓજી પોલીસે પકડ્યા છે. પોલીસે આ બંને વિરુદ્ધ જાહેરનામા ભંગનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આણંદમાં જૂના બજારોની લેવેચના ધંધા સાથે સંકળાયેલા બ્રોકરો એજન્ટોને વાહનોના જરૂરી આધાર પુરાવા સાથેનું રજીસ્ટર્ડ નિભાવવાનું જાહેરનામાનું જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. તેમ છતાં કેટલાક બ્રોકરો એજન્ટો વાહનોની લેવેચની નોંધ રજીસ્ટરમાં ન રાખી જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનું ઉલ્લંઘન કરતા હોવાનું આણંદ એસઓજી પોલીસના ધ્યાને આવ્યું હતું. જેથી એસઓજી પોલીસની ટીમે વાહનોની લેવેચ કરતા બ્રોકરો એજન્ટોને ત્યાં ચેકિંગ કર્યું હતું. દરમિયાન શહેરમાં સામરખા ચોકડી નજીક આવેલ શાન મોટર્સમાં ચૌદ ગાડીઓ અને રિયલ કાર બજારમાં સત્તર ગાડીઓની નોંધ રજીસ્ટરમાં કરવામાં ન આવી હોવાનું માલુમ પડ્યું હતું. જેથી પોલીસે શાન મોટર્સના માલિક રિઝવાન મોહમ્મદ વોહરા, રહેઠાણ ઇસ્માઇલ નગર, આણંદ તેમજ રિયલ કાર બજારના માલિક સાજિદભાઈ સિરાજભાઈ વોરા, રહેઠાણ ક્લિયર પાર્ક રિલીફ કમિટી પાસે, ટીબી હોસ્પિટલ પાછળ, આણંદ વિરુદ્ધ આઈપીસી કલમ એકસો અઠ્યાસી મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.